પાટણ લોકસભા મત વિસ્તારમાં આવતા કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના સમૌ મોટા ગામ ખાતે આજે ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં સમગ્ર પંથકમાંથી ક્ષત્રિય રાજપૂતો તેમજ અન્ય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ સંમેલનને સંબોધિત કરતા ક્ષત્રિય યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ ભાજપને પ્રાચીન ઇતિહાસની યાદ અપાવીને જણાવ્યું હતું કે જેમ દ્રૌપદીના ચીરહરણ થયા હતા અને તે સભામાં ઉપસ્થિત અન્ય લોકો મૌન ધારણ કરીને બેઠા બેઠા બધું જોઈ રહ્યા હતા, એ જ રીતે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ પણ ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસ કરીને ક્ષત્રિય સમાજની મહિલાઓનું જ નહીં પરંતુ તમામ રાજા રજવાડાઓની મહિલાઓનું તેમની અસ્મિતા અને તેમના સ્વાભિમાનનું જે રીતે અપમાન કર્યું છે તેને સમાજ ક્યારેય સાંખી લે કે ભૂલી શકે તેમ નથી. ક્ષત્રિય સમાજ એ માત્ર રૂપાલાની ટિકિટ બદલવાની જ માંગણી કરી હતી, પરંતુ તે પણ નહીં સ્વીકારીને ભાજપે તેનો અહંકાર બતાવ્યો છે અને સમગ્ર સમાજનું અપમાન કર્યું છે. આ અપમાનનો જવાબ ક્ષત્રિય સમાજ આ ચૂંટણીમાં આપશે અને તેનું નુકસાન સમગ્ર ભાજપે ભોગવવા તૈયાર રહેવું પડશે. તેમણે હવે ક્ષત્રિયો સહિત સમગ્ર સમાજને જાગવા હાકલ કરી જણાવ્યું હતું કે હવે એક તક કોંગ્રેસના ચંદનજી ઠાકોરને આપવી જોઈએ. વર્ષો સુધી ભાજપરૂપી અને એકની એક રોટલી તવા ઉપર શેકાઈને એક બાજુથી દાઝી ગઈ છે, ત્યારે હવે પરિવર્તન કરવું જરૂરી છે. આ ગુજરાતના ભાજપના શાસનમાં કેટલાય પુલ તૂટ્યા અને કેટલાય જાહેર પરીક્ષાઓના પેપર ફૂટ્યા, એનો પણ તેમણે દાખલો આપ્યો હતો અને રઘુકુલ રીત સદા ચલી આઈનું દ્રષ્ટાંત આપીને ક્ષત્રિયોને બે હાથ ઊંચા કરી ભાજપને જ્યારે ભમરાઓએ પણ ભગાડ્યા છે ત્યારે આપણે પણ આ વખતે ભાજપને ભગાડવાની છે એવું આહ્વાન કર્યું હતું. કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાં સમૌ મોટા ગામ ખાતે આયોજિત વિશાળ ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલન પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, કાંકરેજ વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, લોકસભા મત વિસ્તારના અન્ય આગેવાનો, ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, પૂર્વ પ્રમુખ બાબુજી ઠાકોર, શંકરજી સહિત મોટી સંખ્યામાં કાંકરેજ વિધાનસભાના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ચંદનજી ઠાકોરને પાટણ લોકસભા બેઠકની ચૂંટણીમાં જંગી મતોથી વિજેતા બનાવવા સૌએ પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.